હે ભગવાન, શું થશે મારી દીકરીનું? આમ કેવી રીતે એનું ઘર વસશે? હે ભગવાન, આજ સુધી મેં જે પણ ભગવાનનું નામ લીધું કે પૂજા પાઠ કરી, એનું ફળ મારી દીકરીને આપી દ્યો. હે ભગવાન, એનું ઘર વસાવી દ્યો. બસ, મારે બીજું કાંઈ નથી જોતું ભગવાન પાસે, મારી દીકરીનું ખાલી એક ઘર વસાવી દ્યો.
માજી, તમે કેમ રોવો છો? હે માજી?
આવ સોનકી, બસ કંઈ નહીં, એમ જ. બોલ, તારે કાંઈ કામ હતું?
કામ તો કાંઈ નહોતું, પણ સાચું સાચું બોલો, તમે રડતા તો હતા ને? અને દીદી માટે હેરાન પરેશાન છો ને, એમની ચિંતા કરો છો ને? કાંઈ વાંધો નહીં, બધું સારું થઈ જાહે, તમે ભગવાન પર ભરોસો રાખો.
ખબર નહીં ક્યારે સાંભળશે ભગવાન મારું, ક્યારે મારી છોકરીનું ઘર વસશે. કેમ ચિંતા ન કરું? ક્યાં સુધી મારી છોકરી આમ તેમ આમ તેમ ભટક્યા કરશે? ક્યાં સુધી એ એના પિયરિયાના ભરોસે રહેશે?
માજી, તમે ભગવાન પર ભરોસો રાખો, એ બધું હરખું કરી દેશે.
ખબર નહીં ક્યારે હરખું થશે બધુંય.
માસી, મારા હાહુને આમ દુખી જોઈને મને એટલું દુઃખ થાય છે ને, ખબર નહીં ક્યારે આ ઘરમાં સુખ શાંતિ આવશે. જઈ જોઉં તઈ મારા હાહુ એની સોડીને લીધે દુખી ને દુખી જ હોય. એ ભગવાન, કાંઈ ખામું જુઓ, મારી નણંદને કંઈક ઠેકાણે હરખા રાગે પાડી દ્યો કે મારા હાહુ દુખી થતા બંધ થાય ને આ ઘરમાં સુખ શાંતિ આવે. અરે, મારી ભાભીનો ફોન. એ હા ભાભી, બોલો. જય શ્રી કૃષ્ણ, કેમ છો તમે?
નમસ્તે સોનકી બેન, અમને બધાયને સારું છે, તમે કેમ છો?
આમાં તે વળી હું હારું હોય, ઘરમાં આજકાલ ટેન્શન બહુ રહે છે.
કેમ સોનલબેન, હું ઉપાધિ છે?
ના ભાભી, હવે એમ લાગે છે કે તમને કહી જ દઉં. એમાં હું છે, મારી નણંદ એના હાહરેથી અહીંયા 4 મહિના થયા તે ત્યાંથી બાધી બાધીને અહીંયા આવી ગઈ છે. હવે ત્યાંથી કાંઈ ફોન બોન કાંઈ નથી આવતો આને લેવા હાટું થઈને, કે નથી આવી અહીંયાથી જવાનું કાંઈ નામ લેતી.
એવી તે વળી હું વાત થઈ ગઈ? અને તમે કેમ કીધું નહીં કે 4 મહિનાથી તમારી નણંદ તમારા ઘરે જ છે?
ભાભી, મેં તમને વચ્ચે એકવાર કીધું તો હતું કે મારી નણંદ આવી છે, પણ મેં તમને કઈ વાત ન કરી એ સમયે.
પણ સોનકીબેન, એવી તે વળી હું વાત થઈ ગઈ કે સાસરે જવાનું નામ જ નથી લેતી?
એના લીધે તો ઘરમાં કેટલા દિવસથી ટેન્શન છે કે મારા હાહુને જ્યારે જુઓ ત્યારે રડતા ને રડતા જ હોય ને મારા હાહરા નકરી ઉપાધિ કરે રાખે ને જિજ્ઞેશ તો કામ ધંધામાં ધ્યાન નથી દઈ શકતા ને આ બધું તો મારી નણંદને દેખાતું જ નથી કે એના લીધે અહીંયા ઘરમાં કેટલી ટેન્શન ઊભી છે. એ એમાં શું છે, એને બગાડવામાં મોટો હાથ મારા સાસુનો જ છે. લગન પહેલા જ્યારે અહીંયા હતી ત્યારે એને કંઈ કામ અડવા નથી દીધું કે નથી એકેય કામ એને શીખવાડ્યું. અને પછી આપણે કાંઈ પણ કહીએ ને તો તરત કહી દેતા કે નહીં, એ છોકરી છે, ઘરની દીકરી છે, એટલે એ કાંઈ કામ નહીં કરે. આપણે કીધું કાંઈ વાંધો નહીં. પછી મોડી ઉઠતી તો પછી આ બધું થોડી કઈ ત્યાં સાસરે જઈને ચાલવાનું છે એવું ને એવું. તો સાસરે ગઈ તે પડી હશે એને ભી, તો ત્યાં એના સાસુ સસરા સાથે ડખામારી કરી ને એ તો છોડો, એના સાસુ સસરાનું તો ન માને એ તો ઠીક, પણ જમાઈનું એ નથી માનતી બોલો. તો પછી કોઈ થોડી એને ત્યાં એની મનમાની ચલાવવા માટે રાખે? કાંઈથી મૂકી હશે ઝઘડો કરી હોય એટલે તો પછી એ લોકો આને લઈ જવા તૈયાર નથી થતા.
ને 4 મહિના થયા આ વાત થઈ એને, નથી ત્યાંથી એક ફોન આવતો આને લઈ જવા માટે કે અહીંયાથી આ બેન હલતા નથી ત્યાં જવા હાટું થઈને. એમ નહીં, તમે અહીંયા સાસરે છો ને હું અહીંયા સાસરે છું, આપણે નથી પોતપોતાના સાસુ સસરાને સાચવીને બેઠા? ત્યાં થોડી આપણી કઈ મનમરજી ચલાવી રખાય છે? સાસરામાં તો સાસરાની રીતે જ રહેવું પડે ને.
હા સોનકીબેન, તમારી વાત એકદમ હાચી છે. સાસરિયામાં તો સાસરીની જેમ જ રહેવું પડે. ત્યાં થોડી કંઈ આપણે પિયરિયાની જેમ આપણી મનમાની ચલાવી રખાય છે ને આપણા મનમરજીથી રહેવાય છે.
હા ભાભી, એ તો હું સમજુ જ છું કે તમે કેવાક મારા આખા પરિવારને, મમ્મી પપ્પાને ને ભાઈને ને બધાને હાચવીને બેઠા છો. એ મને તમે ત્યાં છો તો મને અહીંયા જરાય ઉપાધિ ન હોય ત્યાં મમ્મી પપ્પાની ને એ લોકોની. અને ભાભી, તમે જ કહો, આજ સુધી મેં ક્યારેય મારા અહીંયા સાસરીની કે મારા નણંદની તમને બુરાઈ કરી છે?
એ ના સોનકીબેન ના, મને તો આજે ખબર પડે છે 4 મહિના પછી કે તમારા નણંદ 4 મહિનાથી તમારી ઘરે છે.
આજે તો હાચીન મને મનથી એમ થાય છે કે કેવી આ છોકરી છે કે જેને એના મમ્મી પપ્પાનું દુઃખ કાંઈ નથી જોઈ શકતી. મને તો સાચું હું ભગવાનને આજે એ જ પ્રાર્થના કરું છું કે આનું ઘર વસાઈ જાય ફરીથી, એ શાંતિથી ત્યાં ખુશ રહે તો અહીંયા અમે બધા ખુશ રહી શકવી. આજે તો હવાની હું છે ને મારા હાહુને રોતા જોઈને મને બહુ દુઃખ થાય છે ને વારંવાર ભગવાનને હું એ જ પ્રાર્થના કરું છું કે મારી નણંદનું ઘર વસાવી દ્યો. એ જો ત્યાં ખુશ રહેશે તો અહીંયા અમે બધા ખુશ રહી શકશું. શું આ છોકરીને એના મમ્મી પપ્પાના આંસુ, એના ભાઈનું દુઃખ કાંઈ નથી દેખાતું? હમણાં જો જિજ્ઞેશ આવશે ઓફિસેથી તો એની ઈ જ વાત નકરી ઘરમાં હાલશે. નકરું અમારા ઘરમાં દુઃખ દુઃખ ને ટેન્શન જ છે. શું કરવું ભાભી, હવે તો હું બહુ થાકી ગઈ છું આ બધું ટેન્શનથી. અને એમાંય આ મારી નણંદ સમજતી નથી ને એને બધું આ કાંઈ દુઃખ કે ટેન્શન કાંઈ દેખાતું નથી કે જો એની મા, ભાઈ ને એના પપ્પા બધા કેટલા દુખી છે એના લીધે.
હા સોનકીબેન, એ હું સમજી શકું છું. ખબર નહીં આજકાલની છોકરીઓને હું થઈ ગયું છે ને કે સાસુ સસરા સાથે સુખી જ નથી.
એની હાટુ જ તો આ બધો ઝઘડો છે. એને સાસુ સસરાને રાખવા નથી. હવે તમે જ કયો, જમાઈ એકનો એક દીકરો છે તો એના હાહુ હારા ગૌઢે ગટપણ ક્યાં જાય? બીજો દીકરો હોય તોય સમજા કે બીજાની હારે રહેવા જાય, પણ નહીં, માર નણંદને એના હાહુ હારા ભેગું રહેવું જ નથી ને સમજવું જ નથી. નકરી બસ એની જ મનમાની કરવી છે, એકલું રહેવું છે, નોખા રહેવું છે, એવું બધું કઈ થોડી હાલે. એકનો એક દીકરો હોય તો એના હાહુ હારાને ભેગા રાખવા પડે ને.
એવું થોડી ચાલે. જો આપણે સાસરે ગયા હોય તો ત્યાં સાસુ સસરાની થોડીક ભૂલ હોય તો આપણી થોડીક ભૂલ તો હોય જ ને. આપણે કાંઈ 100% કાંઈ પરફેક્ટ ન હોઈએ. હા, એવું થોડી ને કાંઈ હાલતું હોય.
હા, હું એ જ કહું છું. અહીંયા તો એને વધારે મજા પડી ગઈ છે એટલે ત્યાં સાસરે જવાનું નામ નથી લેતી. અહીંયા તો હું શું કામ કરવા વાળી, એટલે હું કામ કરે રાખું. ઘરમાં આટલું બધું ટેન્શનનો માહોલ હોય એટલે હું એને કાંઈ ન કહી શકું કે તું આમ કર તેમ કર. હું કરે રાખું મૂંગે મોઢે કામ, તોય મારા કામમાં નકરી ભૂલો જ કાઢે રાખે કે ભાભી તમે જમવાનું આવું બનાવ્યું. મારા નાના નાના કામમાં ભૂલો નકરી કાઢે રાખે, તોય હું કાંઈ ન બોલું. અહીંયા તો એને અમથાઈ મજા છે, એને મસ્ત સવારે ઉઠે મોડી મોડી ને ટીપ ટોપ તૈયાર થઈને એની બેનપણીઓ હારે એ રખડવા ભાગી જાય. પૈસા જોઈએ તો ભાઈ છે, ભાઈ પૈસા દે એટલે ભાઈ નાખી દે, સીધું ગૂગલ પે કરી દે. એમ બીજી ક્યાં ઉપાધિ છે ને? એ તો ક્યાં કઈ જોવે જ છે કે અહીંયા એની વાહે એના ઘરની પાછળ એની મમ્મી પપ્પા ભાઈ ભાભી બધા કેટલા દુખી થાય છે. એટલે એને અહીંયા મોજ શોખ મળી ગયા છે ને એટલે સાસરે જવાનું નામ નથી લેતી. ત્યાં જાય તો બધું પડે એની માથે કામ, એટલે બેનને ત્યાં જ નથી જવું ને અહીંયા મજા કરવી છે.
સોનકીબેન, હું તમને એક આઈડિયા આપું, જો એનાથી તમારી નણંદ સુધરી જાય તો. કદાચ કામ તો લાગશે અને થોડોક તમને અઘરોય લાગશે, પણ એનાથી કામ થઈ જાહે.
બોલો ને ભાભી, તમે જે કહો એ હું કરવા તૈયાર છું, પણ નહીં, મારી નણંદનું ઘર વસી જવું જોઈએ.
તો સાંભળો.
હારું ભાભી, આ હારું અઘરું તો છે, પણ હું ટ્રાય તો કરીશ કે આઈડિયા એના હારે વહી જાય એની હાટું થઈને. ના ના ભાભી, આ તો હું કરીશ જ.
અને હા દીદી, આ બધી વાતો તમે તમારા હાહુને કહી દેજો, એટલે ઘરમાં તકલીફો ન ઊભી થાય. તમારા હાહુને ને જીજાજીને બધું આ બધું કહીને કરજો, પછી એવું ન થાય કે તમારા નણંદનું ઘર વસાવવામાં તમારું ઘર ખરાબ થઈ જાય. એના હાટું થઈને કહું છું.
એ હો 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 ભાભી, હારું હારું, મૂકું છું ફોન.
એ હારું સોનકીબેન, હાલો રાખું છું.
ભાભી? એ હા ગોગડી બેન, બોલો. તમને ખબર નથી હું જમી નથી? મને ભૂખ લાગી છે, રસોઈ બનાવી દ્યો. બેન, તમે રસોડામાં જઈને જોયું નથી લાગતું. રોટલી બનાવીને ને રસોઈ બધી બનાવીને કમ્પ્લીટ મૂકી દીધી છે, જઈને તમારે ખાલી જમવાનું જ છે. હું તમને ખબર છે ને, મને ઠંડી રોટલી નથી ભાવતી. બનાવી દ્યો મને ગરમ ગરમ રોટલી. જમવાનો પણ કંઈક ટાઈમ હોય. તમે અડધી બપોરે મને કહો કે રોટલી બનાવી દે, તો હું કાંઈ અહીંયા નવરી બેઠી છું કે તમે કહો તઈ હું તમને રોટલી બનાવી દઉં? મને નો મન થતું હોય આરામ કરવાનો? અને બહુ જ ભૂખ લાગી હોય તો જાઓ, તમારી હાટુ રોટલી બનાવીને મૂકી દીધી છે, જાતે જઈને જમી લ્યો. અને ગરમ ગરમ જ બહુ ખાવાનો શોખ હોય તો ફ્રીજમાં લોટ મૂક્યો છે, જાતે રોટલી બનાવીને ખાઈ લ્યો. હે, તમારી એટલી હિંમત કે તમે મને આવું કહી દીધું? હમણાં જ હું મારી મમ્મીને કહી દઉં છું. તે જાવ જાવ, કહી દ્યો, કહી દ્યો. તમારી મમ્મી એ મારી હાહુ થાય છે ને તમે જેમ તમારા સાસરીમાં તમારી હાહુથી નથી બીતા ને, એમ હું અહીંયા કઈ તમારી મમ્મીથી નથી બીતી. મમ્મી, મમ્મી, એ મમ્મી, આમ જો, જોઈ લો તમારી વહુને. હું એને કહું છું કે મને ગરમ રોટલી બનાવી દે, તો મને કહે છે કે જાતે બનાવીને ખાઈ લે.
અરે બેટા, એમાં હું મોટી વાત થઈ ગઈ? તારી ભાભી હવારનું નકરું કામ કર કર કરે છે ને હજી હમણાં નવરી થઈ છે તે તને એવું કહી દીધું હશે. તો જાને જમી લે ને, તારી હાટુ રોટલી બનાવીને જ મૂકી દીધી છે અને ગરમ ખાવી હોય તો જાતે બનાવી લે.
મમ્મી, તમે મને બનાવવાનું કહો છો? તમને ખબર નથી હું આ ઘરની દીકરી છું અને તમે મને બનાવવાનું કહો છો?
આમ જો ગોગડી, મને બહુ માથું દુખે છે, તો હવે તું મને થોડીક વાર આરામ કરવા દે. હવે જા તું, અને બહુ ભૂખ લાગી હોય તો જાતે બનાવીને ખાઈ લે.
અહીંયા મને એક તો બહુ ભૂખ લાગી છે અને તને આરામની પડી છે. તું મારી જ મમ્મી છે ને?
જો ગોગડી, તું જેમ મારી દીકરી છે એમ એ મારી વહુ છે, અને ગમે તઈ ગમે તઈ જોઈ તે તું આવી રીતે જોર જોરથી બૂમા બૂમ પાડીને વાત નહીં કર્યા કર. મારી સાથે ને તારી ભાભી હારે નિરાતે શાંતિથી વાત કરવાની. હે ભગવાન, સદબુદ્ધિ આપજો મારી દીકરીને.
ભાભી, આ શું છે? તમે મારા કપડાં નથી ધોયા? મમ્મીના, પપ્પાના, ભાઈના, તમારા બધાના કપડાં ધોયા છે ને મારા કપડાં કેમ નથી ધોયા? એમાં એમ છે બેન કે હવે મારાથી બધાયનું કામ નથી થતું. જો તમે થોડુંક મને કામ કરવામાં મદદ કરો તો હું તમારું કંઈક થોડુંક કામ કરી શકું, ને તમે કાંઈ કામ જ ન કરો ને નકરું કામ મારી માથે નાખ નાખ કરો તો હું કાંઈ તમારું આજ પછી એકેય કામ નથી કરવાની. આમ શું મમ્મી, ભાભી મને કેવું કહે છે, એ મારા કપડાં નથી ધોતી ને મારું એકેય કામ કરવાની ના પાડી દે છે.
જો બેન, આજ સુધી મેં તમને એકેય કામ નથી સીંધું ને બધું મૂંગે મોઢે કામ કરતી રહી છું ને તમે તો હવે અહીંયા પરમેનન્ટ રહેવાના થઈ ગયા, તો તમે હવે આ ઘરના સદસ્ય થઈ ગયા, તો તમારે આ ઘરમાં મને કામ કરવામાં મદદ કરવી પડશે, તો જ આ ઘરમાં તમારું કામ થાહે, નહીં તો હું તમારું કામ એકેય નહીં અડું. હવારના કચરા પોતા તમારે કરવાના, તઈ કપડાં વાસણ હું કરીશ ને રસોઈ હું બનાવીશ, ને રસોઈ બનાવું તેમાં રોટલી બનાવવામાં તમારે મને મદદ કરવી પડશે. આટલા બધાની રોટલી મારાથી એકલા હાથે નહીં થાય. ને જેમ તમારા સાસરીમાં તમારા હાહુનું કાંઈ નથી તમે ચાલવા દેતા ને, એમ અહીંયા આ મારું સાસરું કહેવાય તો અહીંયા હું મારી હાહુનું કાંઈ નહીં ચાલવા દઉં. હું જેમ કહીશ એમ જ થશે ને અહીંયા મારી જ મનમરજી ચાલશે. અહીંયા રહેવું હોય તો રહ્યો ને તો બિસ્તરા પોટલા પકડીને જાવ ઉપડો, તમારા ઘર ભેગી ના થાવ.
હા બેટા, તારી ભાભી જે કહેશે એ હાસુ કહેશે. હવે તારે આ ઘરમાં રહેવું હોય તો એ જેમ કે એમ રહેવું પડે, કેમ કે એ આ ઘરની વહુ છે, તો અમારે એનું માનવું પડે, કેમ કે અમારે આખી જિંદગી એ જ અમને હાસવવાની છે. તું તો કાલ સવારે કોક બીજા ઘરે વહી જા, એટલે એ જેમ કે એમ તારે અહીંયા રહેવું હોય તો રે, ને તો તું તારા ઘરે જઈ શકે છે.
મમ્મી, તમારી સામે તમારી વહુ મારું આટલું બધું ઇન્સલ્ટ કરે છે અને તમે એમાં કાંઈ નથી બોલતા. તમારા કરતા જ મારી હાહુ હારી. ત્યાં તો હું એકેય કામ નહોતી કરતી ને એને જો એક ગ્લાસ પાણી દઈ દઉં ને તો એમાં એ ખુશ થઈ જાય. ને અહીંયા તમારી વહુ પાસે તમે મારી આટલી બધી ઇન્સલ્ટ કરાવી અને અમથા તો તમે બહુ કહેતા હતા ને અમારા ઘરની દીકરી છે, અમારા ઘરની દીકરી છે, ને આજે કેમ કાંઈ નથી બોલતા? ને હવેથી હવે આ ઘર એનું થઈ ગયું. વાહ મમ્મી વાહ, હું તો જાઉં છું મારા સાસરે, આની કરતા જ મારું સાસરિયું હારું. ઓય ગોગડી બેન, તમારે જે કહેવું હોય મારા મોઢે કયો, મને કયો. હું મારી સામે મારી હાહુની ઇન્સલ્ટ થતા ન જોઈ શકું. જે કહેવું હોય તમે મને કયો. જો અહીંયા રહેવું હોય તો તમારે મારી મનમરજીથી રહેવું પડશે. અહીંયા તમારી મનમાની હું જરાય નહીં હાલવા દઉં. ને કામ કરવામાં મદદ કરવી હોય તો રહ્યો, નહીં તો હાલતા થાવ તમે તમારા ઘરે, ઉપડો હાલો.